જીગાભાઈ, સમજવું એ છે કે લોકોનો અ, થાઈલેન્ડને જોવાનો નજરિયો કેમ બદલાઈ ગયો છે? કારણ કે જે થાઈલેન્ડમાં જે લોકો મોજ મસ્તી કરવા જાય છે એ લગભગ ઇન્ડિયાને છોડીને બધા જ કન્ટ્રીમાં બધા જ મોજ મસ્તી કરતા જ હોય છે. બધી જગ્યાએ કલ્ચર સેમ જ છે ઇન્ડિયાને છોડીને, પણ થાઈલેન્ડને લઈને જ કેમ લોકોને આમ પ્રશ્નાર્થ થતો હોય છે? થાઈલેન્ડનું કહીએ એટલે કે ના ભાઈ, એમનો પાસપોર્ટ ઘરે નહીં બતાવતા કે આવું નહીં કરતા. લોકો આવું કેમ અ, અનુભવે છે એમ?
હોય છે ભાઈ, જો કોઈને પાસપોર્ટ ના બતાવવો હોય તો એનું કારણ છે કે ભાઈ કે મોજ કરવા બધા જતા હોય છે થાઈલેન્ડ.
હમ
જ્યારે બેંકોક પટાયાની વાત આવે તો આનંદ કરવા જતા હોય.
હા હમ હમ હમ
ઘણા મને તો એવા મળે કે સાહેબ, મેં સિંગાપુર કહ્યું છે, તમે મારો ફોટો ના મૂકતા હો સોશિયલ મીડિયામાં. મેં મલેશિયા કહ્યું છે ઘરે કે દુબઈની વાત કરી એમ કરીને આવ્યો છું, ભૂલથી પણ ફોટો ના મૂકતા જિગ્નેશભાઈ હો.
હા,
કંઈ વાંધો નહીં, આનંદ કરો. અને થાઈલેન્ડમાં તમે બેંકોક પટાયા સિવાય પણ ફેમિલી સાથે ફરવા જેવું ઘણું બધું છે.
એક્ઝેક્ટલી, હું એ જ કહું છું કે તમે ફેમિલી સાથે જાઓ, માઉન્ટેન છે સારા, એનો દરિયો કેટલો સુંદર છે, કેટલી બધી એક્ટિવિટીઝ થાય છે ત્યાં.
ત્યાં એ સુંદર દરિયો છે, તમે બેંકોકમાં સફારી વર્લ્ડ જોઈ શકો છો, પટાયામાં tiger park, coral island visit કરી શકો છો.
હમ
એ સિવાય ફુકેટ ને ક્રાબી સરસ બીચીસ છે, સરસ આઇલેન્ડ છે.
હમ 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 હમ
તમે જો કપલ હો તો તમે ત્યાં આનંદ કરી શકો છો. અને ફેમિલી માટે ઘણું બધું છે થાઈલેન્ડમાં. આ તો બધા અલગ અલગ વિચારે છે અને વિચારવાનું કારણ મેં તમને કહ્યું કે ત્યાં હા રોજની ભાગમ ભાગથી લોકો ફ્રી થવા, ફ્રેશ થવા લોકો જતા હોય છે અને અવારનવાર જનાર હોય છે સાહેબ.
હમ રાઈટ.
ઘણા લોકો બે દિવસ જાય થાઈલેન્ડને પાછા આવતા રહે, એવા બી મારા કસ્ટમર છે કે જિજ્ઞેશભાઈ ત્રણ દિવસનો જ ટાઈમ છે, મારી પાસે સમય નથી, પણ જવું છે, તમે ફટાફટ બુકિંગ કરો, કોઈને ખબર ના પડે બસ.
ઓહો.
તો આ વધારે હોય છે. મારા જોડે બુકિંગ કરાવશો ને તો કોઈને ખબર નહીં પડવા દો.
થાઈલેન્ડમાં ફરવામાં ફરવામાં તો કેટલા ગુજરાતીઓ ત્યાં પોતાનો બિઝનેસ ડેવલપ કરી દીધો.
ઘણા બધા અને ટૂંક સમયમાં અમે પણ ત્યાં કંઈક નવું કરવા જઈ રહ્યા છે, જેવું કે ક્લબ છે.
અચ્છા. હમ
તો આ અમારું એક આયોજન છે ભવિષ્યમાં અને કરવા જેવું છે થાઈલેન્ડ.
હમ
એમાં શું છે કે થાઈલેન્ડ એટલું કોસ્ટલી નથી કે આજે થાઈલેન્ડના ખર્ચા ગણો તો આ થોડું ઘણું આપણે ભારત કરતાં પ્લસ થાય, પણ એટલું કોસ્ટલી નથી.
હમ રાઈટ. હમ
લોકો એટલે હરે ફરે છે અને ઇન્વેસ્ટમેન્ટ કરે છે, કારણ કે એમના એક બજેટમાં ત્યાં બધું સેટ થઈ જાય છે.
હમ